સ્વચ્છ સુરત અને સુંદર સુરતની વાતો માત્ર પોશ વિસ્તારમાં જ હોય તેમ સ્લમ વિસ્તારો આજે પણ સ્વચ્છતા માટે હલમથી રહ્યા છે. ત્યારે વાત કરવાની છે ભટાર આઝાદ નગરમાં છેલ્લા બે વર્ષથી ડ્રેનેજના પાણીની સમસ્યા હોય અને અનેક રજૂઆતો કરાઈ હોવા છતાં પણ કોઈનો નિવેડો ન આવતા સ્થાનિકોએ વિરોધ કર્યો છે. સુરતમાં દર વખતે ચોમાસામાં પાણીની અનેક સમસ્યાઓ ઊભી થાય છે અને તેને લઈને પ્રી મોન્સૂન કામગીરી પણ સુરત મહાનગરપાલિકા દ્વારા કરાય છે. જોકે આ કામગીરી માત્ર પોશ વિસ્તાર માટે હોય અને સ્લમ વિસ્તારો સાથે ઓરમાયું વર્તન થતું હોય તેવા દ્રશ્યો વારંવાર જોવા મળી રહ્યા છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ, સામે દેખાઈ રહ્યું છે તે સુરતના ભટાર વિસ્તારમાં આવેલા આઝાદનગરની. આઝાદનગર વિસ્તારમાં છેલ્લા બે વર્ષથી ડ્રેનેજ પાણીની લાઇન લીકેજ હોય, જેને લઈને સ્થાનિકો દ્વારા વારંવાર ઝોન કચેરી રજૂઆતો કરાઈ છે. જોકે તેમ છતાં અધિકારીઓ દ્વારા તેઓની વાત કાને ધરાતી નથી, જેથી શુક્રવારે સ્થાનિકોએ ભેગા મળી હોબાળો મચાવ્યો હતો.
મેરા નામ આશા જગદીશ સૂર્યવંશી છે. હું આઠ નંબર ગલીમાં રહું છું. આ પાણીની સમસ્યા છે ને અમને બહુ છે. સવારે છે ને પીવાના પાણીમાં બી બહુ વાસ આવે છે, બહુ જ ગંદકી થઈ ગઈ છે. અને અમારે છે ને અહીંયા ગટર લાઈન આખી જે બધે બાજુ તમે લોકો નાખી છે ને સરકારે, તો અહીંયા પણ આવવી જોઈએ. બે વર્ષથી અમે લોકો કમ્પ્લેન કરે છે તે અમારી કોઈ પણ વાત નથી સમજતા. તે પ્લીઝ તમે સમજાવો અને આ બધું કામ છે ને કરાવો. આ બધી ગટર લાઈન નીકળે છે. મારી બેનના છોકરાને નિમોનિયા થઈ ગયું છે આ બધું ગંદકીના લીધે. નાના નાના છોકરાઓ ફરે છે, બૈરાઓ સવાર સાંજ આખો દિવસ અહીંયા પાણીની માથાકૂટ કરવી પડે છે. એક દિવસ પણ આમ આખું સૂકું આંગણ નથી રહેતું. તે સરકારને કહો, સાંભળીએ ને તો અમને તો સરકારને કહો કે આ બધું ક્લીન કરાય. કરુણાથી બચો કહે છે, પહેલાં અહીંયાથી બચાડો તો કરુણાથી અમે લોકો સાવધાન છે, આનાથી સાવધાન નથી.
મારું નામ છે રહીમતુલ્લા અબ્દુલ સત્તાર મેમણ. હું રસુલાબાદ ગલી નંબર સાતમાં રહું છું. આ અહીંયા ડ્રેનેજ લાઇન પૂરી ભરેલી છે. અહીંયા ગંદુ પાણી બી આવે છે. અત્યારના પોઝિશનની અંદર બીમારી એ રીતની ચાલી રહી છે. કોરોના છે, ડેન્ગ્યુ છે, ડાયા આપણે ટાઇફોઇડ છે, નિમોનિયા છે, એવી બીમારીઓ બધી ચાલે છે. કોલેરા નીકળી ગયા છે. હવે તો આવા પાણી પીવાથી કોલેરા બીમારી આ બધી પેદા નહીં થાય તો શું થાય? અમે વાર વાર ફરિયાદ કરીએ છીએ તો એ લોકો એમ કહે છે, બોલે કે ભાઈ અહીંયા લાઈન ફૂટી ગઈ છે. હવે લાઈન ફૂટી ગઈ તો ભાઈ તમે બદલો ક્યારે? હવે આ ઘડી ઘડી આ ફરિયાદ કરતા બી આ લોકો કંઈ કામ કરતા નથી, તો અમારે હું આ બીમારીમાં રહેવાનું? આ સલમ વિસ્તાર છે, આ સોસાયટીને નથી, પણ અહીંયા અહીંયા તો બીમારી બચ્ચાઓ રમે છે, નાના નાના ભૂલકા રમે છે. આગળ એક મસ્જિદ છે, બિલાલ મસ્જિદ, આ બાજુ છે આપણે મોહમ્મદી મસ્જિદ. આ ગંદા પાણીમાં અમારે જવું પડે છે. અહીંયાના બચ્ચાઓ નીકળે છે, બૈરાઓ બિચારા માણસો બધા કામ પર જાય છે, તે લોકોને આ ગંદા પાણીમાંથી જવું પડે. અહીંયા તો એવી રીતના છે કે જાણે તાપી નદી વહેતી હોય. પણ અહીંયા જરાક તમે વિચાર કરો તો પાણી બરાબર સારું આવતું જ નથી.
સવારે બી પીવાનું પાણી સારું નથી આવતું, પીવાનું
એટલી.
માટે અમે તો ગયા, પણ અત્યાર સુધી કામ નથી થતા, તો કેમ નથી થતા એ અમારું કહેવું છે અને એ કામ અમારું થવું જોઈએ. અમારી વિનંતી છે સાહેબને કે ભાઈ, આ ગરીબોનું આટલું કામ કરી નાખો. જે બાજુ લાઈન બદલી એ બાજુ બી લાઈન બદલી કાઢો, બધા પાઇપ કાઢો, ગલી બનાવો, તો કામ સારું થઈ જાય, નહીં તો એ સમસ્યા હલ થવાની નથી.
આમ ભટાર આઝાદનગર વિસ્તારમાં ધાર્મિક સ્થળ પાસે ડ્રેનેજ પાણીની લાઇન લીકેજ થઈ હોય આવવા જવા માટે પણ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે તંત્ર દ્વારા આ મામલે તાત્કાલિક નિવેડો લવાય તેવી ખાસ તાતી જરૂર છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.